હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજે દિવાળી સ્પેશિયલ આપણે બજારમાં મળે છે એવો ચેવડો એના સ્પેશિયલ મસાલા સાથે બનાવીશું, જેની અંદર એવા મસાલા આપણે એડ કર્યા છે કે બહાર જેવો જ એનો સ્વાદ આવશે. તો અહીં આપણે પૌવા લીધા છે. તો આ જાડા પૌવા આવે છે અને તળીને આનો ચેવડો બનતો હોય છે. આમાં એ ચપટા પૌવા, એનો જે શેપ છે એકદમ ચપટો હોય છે, તો ચપટા પૌવા પણ કહેવાય છે, જાડા પૌવા પણ કહેવાય છે. તો આ પૌવાને સારી રીતે સાફ કરી લેવા, કેમ કે એની અંદર થોડો કચરો અને ડાંગર હોય છે. તો ડાંગર મોઢામાં આવશે તો આપણને ભાવશે નહીં, મતલબ નહીં ગમે. તો એની અંદર થોડી ઘણી ડાંગર અને કચરો હોય એ બધો તમારે કાઢી નાખવાનો. તો આ પૌવા એકદમ ચપટા આવા શેપના હોય છે. તમે બધી જ એની અંદરથી કચરો અને ડાંગર હતી એ બધી જ મેં કાઢી નાખી છે, વીણી અને કાઢી લીધી છે મેં બધી. તો હવે એનો મસાલો જે છે સ્પેશિયલ એ બનાવીશું. તો એક ટેબલ સ્પૂન આખા ધાણા, એક ટેબલ સ્પૂન જીરું લીધું છે મેં, અડધી ચમચી એટલે અડધી ટેબલ સ્પૂન જેટલો અહીં વરિયાળી લીધી છે. વરિયાળી મેં થોડી ઓછી લીધી છે. અહીં આપણે અડધી ચમચી સંચળ, અડધી ચમચી મીઠું લીધું છે, બે ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું લીધું છે. સંચળ અહીં મેં વન ફોર્થ ચમચી જેટલું લીધું છે. મીઠું સ્વાદ પ્રમાણે તમારે લેવાનું. અહીં બે ચમચી કાશ્મીરી લાલ મરચું અને ચપટી મેં જે લીંબુના ફૂલ આવે છે એ નાખ્યા છે. અડધી ચમચી હિંગ નાખી છે અને અડધી ચમચી હળદર નાખ હળદર નાખી છે. અહીં તમારે થોડા મસાલા વધારે ઓછા કરવા તો કરી શકો છો. તો હું વિચારતી હતી કે હવે કશું બાકી રહી ગયું છે કે નહીં. તો અહીં જે સ્પેશિયલ બનાવશે આપણા મસાલાને એ છે બાદિયા, તજ, સાથે આપણે એક નાની ઇલાયચી લીધી છે. એની સાથે આપણે સાતથી આઠ મરી અને ત્રણ મેં લવિંગ લીધા છે. એને આપણે અંદર નાખીશું તો એનાથી બિલકુલ બહાર જેવો સ્વાદ આવે છે. અને અહીં જે બાદિયા છે એ આપણે અડધું લેવાનું છે, જે એને ચકરી ફૂલ પણ કહીએ છીએ. તો એને સારી રીતે મેં પીસી લીધું છે. તો અહીં તમને ચેવડો તીખો ભાવતો હોય તો તમારે અડધી ચમચી તીખું લાલ મરચું પણ મસાલામાં એડ કરવાનું. તો વરિયાળી અડધી ચમ એક ચમચી લેવાની છે, પણ મારી વરિયાળી લખનવી છે, બહુ સ્ટ્રોંગ, તો મેં અડધી ચમચી લીધી હતી. અહીં હવે બધી જ વસ્તુઓને આપણે તળી લઈશું. સૌથી પહેલાં સિંગદાણાને મેં મીડિયમ ગેસે તળી લીધા છે. થોડા ફાટી જાય એટલા એવા થાય એટલે આપણે એને કાઢી લઈશું. એ રીતે દાળિયાને પણ આપણે તળી લઈશું. આ સાથે કાજુ છે, દ્રાક્ષ છે અને બદામ છે, એને પણ મેં એ રીતે તળી લીધા છે. તેલનું ટેમ્પરેચર મીડિયમ રાખવાનું અને બેથી ત્રણ વાર આ રીતે કરી અને આપણે કાઢી લઈશું. ખૂબ ઝડપથી તળાઈ જાય છે. અહીં તમે સૂકા મેવા કે દાળિયા અને સિંગદાણા ઈચ્છા પ્રમાણે લઈ શકો છો. તો અહીં દ્રાક્ષ પણ તળી લીધી છે. મને થયું થોડા હું મગજતરીના બીને પણ નાખું, પણ તેલમાં નાખતા જ એ ફૂટવા મળ્યા, મેં તરત જ એને કાઢી લીધા છે. આ સાથે લીમડો છે અડધો કપ, એને પણ આ રીતે તળી લીધું છે. અહીં બધી જ વસ્તુઓને મેં અડધો અડધો કપ લીધી છે. તો હવે આપણે પૌવા તળવાનું સ્ટાર્ટ કરીશું. તો પૌવા પણ એ રીતે આપણે મીડિયમ ગેસે તળી લઈશું, બહુ લાલ નહીં થવા દેવાના, એ રીતે આપણે તળી લઈશું. તો અહીં થોડા થોડા કરી અને બધા જ પૌવાને મેં તળી લીધા છે. તો અહીં પાંચસો ગ્રામ પૌવા લીધા છે મેં, અને એ પ્રમાણેનું આ રીતનું માપ છે. મેં બધી અમુક વસ્તુ અડધો અડધો કપ લીધી છે, તો તમને જેવી ઈચ્છા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. તો બસ આપણા બધા જ પૌવા તળાઈ ગયા છે. અને હવે આપણે જે એનો મસાલો છે એને માટે અહીં તેલ લીધું છે, બેથી ત્રણ ચમચી ઓછું તેલ લેવાનું. એની અંદર અડધી ચમચી વરિયાળી અને એક ચમચી મેં તલ નાખ્યા છે. અને જે આપણે મસાલો છે પીસેલો એને નાખી અને આ રીતે આપણે પૌવામાં નાખી દઈશું. તો આ રીતે કરવાથી ખૂબ જ ઝડપ સરસ રીતે કોટ થઈ જાય છે પૌવા ઉપર. આમ તો આપણે પૌવા તળેલા છે, પણ છતાં પણ જો આ રીતે નહીં કરો અને ડાયરેક્ટ નાખી દેશો મસાલો તો એ સારી રીતે કોટ નહીં થાય પૌવા ઉપર. અને આ સાથે અડધો કપ જેટલી મેં ખાંડ લીધી છે એને પીસી લીધી છે. તો ખાટો મીઠો અને તીખો એવો ચેવડો ખૂબ સરસ લાગે છે. તો મસાલો ગરમ છે અને પૌવા પણ ગરમ છે એટલે મને થોડું દજાય છે. તો હવે આપણે ડ્રાયફ્રૂટ્સ ને સિંગદાણા, દાળિયા બધું જ નાખી દઈશું. લીમડો આપણે છેલ્લે નાખીશું. અને હવે જે બુરુખાંડ છે આપણે બનાવેલી એ નાખી દઈશું અને બધું જ વસ્તુઓને બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરીશું. તો આ પૌવા તળેલા હોય છે છતાં પણ જો આની અંદર તમે ડાયરેક્ટ બધા મસાલા કરશો તો એ ઠંડો થશે ને એકાદ બે દિવસ પછી બધો જ મસાલો ખરી જાય છે. એટલે થોડા તેલની અંદર મસાલો નાખીને આ રીતે કરશો તો એ જ્યાં સુધી તમે ખાશો ત્યાં સુધી એ સરસ રીતે પૌવા ઉપર કોટ થયેલો રહેશે. ટૂંકમાં એ ખરી અને અલગ નહીં પડી જાય. તો અહીં લીમડો પણ નાખી દીધો છે. હવે હું ટેસ્ટ કરીને જોઉં છું તો એકદમ પરફેક્ટ આપણો ચેવડો બનીને રેડી થયો છે. જો તમને ગળપણ ખટાશ ઓછું વધતું ભાવતું હોય તે રીતે તમારે કરવાનું. તમે જોઈ રહ્યા છો બિલકુલ જ હાથમાં તેલ નથી લાગતું. તો માત્ર અડધો કલાકમાં ચેવડો બનીને રેડી છે. તમને રેસીપી કેવી લાગી જરૂરથી જણાવજો. Thanks for watching. Radhe Radhe.